જે કોંગ્રેસ રામ મંદિરના તાળા ખોલવાનો દાવો કરતી હતી, જે કોંગ્રેસ પોતાને ભગવાન રામ અને રામ મંદિર સાથે હંમેશા જોડતી રહેતી હતી અને જે કોંગ્રેસ જરૂર પડે ત્યારે સોફ્ટ હિન્દુત્વનો કાર્ડ પણ રમી લેતી હતી, એ કોંગ્રેસે અચાનક પ્રાણ પ્રતિષ્ઠાના કાર્યક્રમમાં જવા માટે ના કેમ પાડી? નમસ્કાર દર્શક મિત્રો, બાવીસ જાન્યુઆરીએ અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠામાં કોંગ્રેસે જવાની ના પાડી પછી જબરજસ્ત રાજકારણ ગરમાયું છે અને કોંગ્રેસની અંદર પણ કેટલાક નેતાઓની અંદર આ બાબતે મત મતાંતરો સામે આવ્યા છે. જે કોંગ્રેસ રામ મંદિરના તાળા ખોલવાનો દાવો કરતી હતી, જે કોંગ્રેસ પોતાને ભગવાન રામ અને રામ મંદિર સાથે હંમેશા જોડતી રહેતી હતી અને જે કોંગ્રેસ જરૂર પડે ત્યારે સોફ્ટ હિન્દુત્વનો કાર્ડ પણ રમી લેતી હતી, એ કોંગ્રેસે અચાનક પ્રાણ પ્રતિષ્ઠાના કાર્યક્રમમાં જવા માટે ના કેમ પાડી? આ બાબતે રાજકારણના જાણકારોનું કહેવું એમ છે કે આ કોંગ્રેસની એક રણનીતિ હોઈ શકે, કારણ કે કોંગ્રેસના નેતાઓ પણ અનુભવી અને જાણકાર છે. તો આના વિશે તમારી સાથે વાત કરીશું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા માટે કોંગ્રેસને એકવીસ દિવસ પહેલાં આમંત્રણ મળી ગયું હતું. રાજકારણના જાણકારોનું કહેવું એમ છે કે કોંગ્રેસે સિત્તેર વર્ષ દેશ પર રાજ કર્યું છે અને કોંગ્રેસના જે નેતાઓ છે એ બહુ બુદ્ધિશાળી છે, એટલે સાવ વગર વિચારીને કે એમને એમ કોઈ ના નહીં પાડી હોય, એમણે બહુ લાંબુ વિચાર્યું હશે, કારણ કે એમની પાસે એકવીસ દિવસ પછી નિર્ણય જાહેર કર્યો કે અમારા નેતાઓ પ્રાણ પ્રતિષ્ઠાના કાર્યક્રમમાં જવાના નથી. તો સ્વાભાવિક છે કે બધા પાસાઓની, બધી બાબતોના બધા સમીકરણો ચેક કર્યા પછી કોંગ્રેસે ના પાડી હશે અને શક્ય છે કે આ એમની એક રણનીતિનો ભાગ હોઈ શકે. હવે રાજકારણના જાણકારો પાસેથી જે જાણવા મળ્યું છે એમાં પાંચ મુદ્દા એવા સામે આવે છે કે આવી શક્યતા હોઈ શકે કે કોંગ્રેસે ના પાડી હોય ના પાડી હશે. પહેલાં આ જે કારણો પર આપણે નજર નાખીએ એ પહેલાં આપણે એ જોઈ લઈએ કે બે દિવસ પહેલાં કોંગ્રેસ નેતા જયરામ રમેશે શું કહ્યું હતું. તો જયરામ રમેશે એક પ્રેસ કોન્ફરન્સની અંદર એવું કીધું કે અમારા કોંગ્રેસ નેતાઓ સોનિયા ગાંધી, મલ્લિકાર્જુન ખડગે, અધીર રંજન ચૌધરી એ બધાને પ્રાણ પ્રતિષ્ઠાના કાર્યક્રમનું આમંત્રણ મળ્યું હતું, પરંતુ અમે આ કાર્યક્રમની અંદર અમારા નેતાઓ સામેલ થવાના નથી. એનું કારણ જયરામ રમેશે એવું આપ્યું કે એક તો આ આરએસએસ અને ભાજપની ઇવેન્ટ છે અને બીજું કે આ મંદિર અધૂરું છે, છતાં પણ પ્રાણ પ્રતિષ્ઠા કરવાની ઉતાવળ એટલા માટે કરવામાં આવી રહી છે કે લોકસભાની ચૂંટણીની અંદર સીધો લાભ મળી શકે, એટલે અમે આ કાર્યક્રમની અંદર જવાના નથી. હવે આપણે પાંચ પોઈન્ટ ઉપર વાત કરીએ તો પહેલો પોઈન્ટ એ છે કે કદાચ કોંગ્રેસનું માનવું એવું હોઈ શકે કે ભાજપનો કોઈ એજન્ડા હોય તો એ એજન્ડાની અંદર કોંગ્રેસ ફસાઈ નહીં જાય, એટલા માટે અયોધ્યા જવું જરૂરી નથી લાગતું, અયોધ્યા જવાનું યોગ્ય નથી. એનું કારણ એવું છે કે હવે લોકસભાની ચૂંટણીને ત્રણ મહિના બાકી છે અને બધાને જ ખબર છે કે ભાજપ આ વખતે લોકસભાની ચૂંટણીની અંદર રામ મંદિરનો મુદ્દો જે છે એ જોરશોરથી ઉછાળવાનું છે, કારણ કે આટલા વર્ષો પછી જ્યારે ભાજપને સિદ્ધિ મળી છે એટલે એનો લાભ લોકસભાની ચૂંટણીમાં લેશે જ, એ નક્કી છે. બીજું કે ભાજપ કોઈપણ રીતે કોંગ્રેસને હિન્દુ વિરોધી ચિતરવાનો પ્રયાસ કરશે. ધારો કે કોંગ્રેસના નેતાઓ અયોધ્યા જતે તો પણ ભાજપવાળા કોઈકને કોઈ રીતના એમની સામે નિશાન સાધતે અથવા એમનો ઘેરાવ કરતે, અને ધારો કે નહીં જતે તો પણ એ મુદ્દો એ લોકસભાની ચૂંટણીમાં ઉઠાવવાનું જ છે. કોંગ્રેસ પોતાની જાતને ધર્મનિરપેક્ષ પાર્ટી કહે છે. હવે આ બધા મુદ્દાને કારણે કોંગ્રેસે કદાચ એવું વિચાર્યું હોય કે ભાઈ આ ભાજપનો એજન્ડા છે અને એમાં કોઈને કોઈ આ કુંડાળામાં આપણે ફસાઈ નહીં જઈએ એટલે જવું નથી. બીજો જે મુદ્દો છે કે કોંગ્રેસની એક મોટી વોટ બેંક છે, મુસ્લિમ વોટ બેંક. લગભગ પંદર ટકા જેટલા મતદારો છે, એમાં મોટે ભાગે જે મુસ્લિમો છે એ કોંગ્રેસની સાથે જોડાયેલા છે. અને હમણાં જે રાજ્યોની ચૂંટણી થઈ તેમાં કેટલાક રાજ્યોની અંદર મુસ્લિમ મતદારોએ ફરીથી એક વખત કોંગ્રેસને સપોર્ટ આપ્યો હતો, કોંગ્રેસને વોટ આપ્યા હતા. એટલે મુસ્લિમ વોટ બેંક છે એમાં એક સારો મેસેજ જાય કે ભાઈ હા, કોંગ્રેસ અમારું માન રાખીને અયોધ્યાના કાર્યક્રમમાં ગઈ નથી. ત્રીજો મુદ્દો એ છે કે ભાજપનું જે રાજકારણ છે એ હાર્ડકોર હિન્દુત્વ છે અને કોંગ્રેસ એ વિચારે છે કે આપણે હાર્ડકોર હિન્દુત્વથી અલગ સ્ટેન્ડ લઈને એક સોફ્ટ હિન્દુત્વ તરફ જઈએ તો એમાં ફાયદો મળશે. અને અલગ અલગ વિસ્તારોના અલગ અલગ સમીકરણો હોય છે, એને ધ્યાનમાં રાખીને પણ કોંગ્રેસે એવો નિર્ણય લીધો કે આપણે અયોધ્યા જવું યોગ્ય નથી. ચોથો મુદ્દો એ છે કે કોંગ્રેસે કદાચ એવું માની લીધું હશે કે સાઉથની અંદર આ નિર્ણય લેવાને કારણે મદદ મળશે, કારણ કે હમણાં તાજેતરની જે વિધાનસભા ગઈ, કર્ણાટકની ચૂંટણીમાં ભાજપ કોંગ્રેસે જીત મેળવી, તેલંગાણામાં જીત મેળવી, આંધ્રપ્રદેશની અંદર સત્તાધારી પાર્ટી સાથે કોંગ્રેસ સહયોગમાં છે, એટલે દક્ષિણની અંદર કોંગ્રેસનું થોડુંક વજન છે, તો કદાચ કોંગ્રેસે એમ વિચાર્યું કે આપણા આ નિર્ણયને કારણે સાઉથમાં વધારે મજબૂતી મળી શકે છે. પાંચમો મુદ્દો એ છે કે કોંગ્રેસની જે સહયોગી પાર્ટીઓ છે એમાં એક સારો મેસેજ જાય, કારણ કે જ્યારે કોંગ્રેસને આમંત્રણ મળ્યું ત્યારે સોનિયા ગાંધીએ એવું કીધું હતું કે રાહ જુઓ, અમે વિચારી રહ્યા છે કે જવું કે નહીં જવું. ત્યારે કોંગ્રેસના કેટલાક સહયોગીઓ પહેલેથી ના પાડી દીધી હતી કે અમે પ્રાણ પ્રતિષ્ઠાના કાર્યક્રમમાં જવાના નથી. શરદ પવારે ના પાડી દીધી હતી પહેલેથી, લાલુ પ્રસાદે ના પાડી દીધેલી, મમતા બેનર્જીએ પણ ના પાડી દીધેલી, અખિલેશ યાદવ પણ નથી જવાના, સીતારામ યેચુરીએ પણ ના પાડી દીધી. એટલે આ બધા નેતાઓ જ્યારે પ્રાણ પ્રતિષ્ઠાના કાર્યક્રમમાં જવાના નથી અને આ બધા સહયોગી પાર્ટીઓ છે, તો જો સોનિયા ગાંધી કે કોંગ્રેસના બીજા નેતાઓ આ પ્રાણ પ્રતિષ્ઠાના કાર્યક્રમમાં સામેલ થાય તો તેઓ નારાજ થાય. તેને બદલે જો નહીં જાય તો એક સારો મેસેજ એ જાય કે કોંગ્રેસ અમારી સાથે છે અને અમને સપોર્ટ આપી રહી છે. તો દર્શક મિત્રો, આ બધા કારણોને લીધે કોંગ્રેસે કદાચ એવું નક્કી કર્યું હોય કે આપણે આ કાર્યક્રમમાં જવું નથી. જોકે કોંગ્રેસના ગુજરાતના એક નેતાએ તો ત્યાં સુધી કહી દીધું કે ભાઈ, અમારા જે દિલ્હીના નેતાઓ છે એ ભલે તમારે ભાઈ અયોધ્યાના કાર્યક્રમમાં નહોતું જવું, પરંતુ તમારે પ્રેસ કોન્ફરન્સ કરીને ઢંઢેરો પીટવાની શું જરૂર હતી? તમે એમને એમ શાંતિથી બેસી રહેતે અને કાર્યક્રમમાં નહીં જતે તો એનાથી વધારે સારી અસર પડતે. મતલબમાં અત્યારે રાજકારણ ગરમાયું છે અને હવે આગળના દિવસોમાં શું બધા સમીકરણો બદલાય છે એ આપણને ખબર પડતા રહેશે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.